પોલીસ દ્વારા મોરબીમાં સ્કૂલ વાહનનું સરપ્રાઈઝ_ચેકિંગ હાથ ધરાયું. મોરબી ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા સ્કૂલ વાહન તથા સ્કૂલ રિક્ષાનું એક સરપ્રાઈઝ_ચેકિંગ કરવામાં આવ્યું. મળતી વિગતો અનુસાર સ્કૂલ વાહન તથા સ્કૂલ રિક્ષા સ્કૂલના બાળકોને જોખમી રીતે બેસાડવામાં આવે છે એની ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને લઈ જતી સ્કૂલ બસ કે સ્કૂલ રિક્ષા કે સ્કૂલ વેન વાહન ઊભી રાખી પોલીસે લાયસન્સ તેમજ તથા ડોક્યુમેન્ટ ચેક કર્યા હતા. વાહનોમાં વિદ્યાર્થીને મંજૂરી પ્રમાણે બેસાડવામાં આવે છે તેની ચકાસણી વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને કરવામાં આવી હતી, જ્યાં સરપ્રાઈઝ_ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને તેની ચકાસણી પણ કરવામાં આવી હતી. Story report by Himanshu Solanki, Morbi.
Loan પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.